કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આ બ્લોગ મિની બનાવવાનો છે, એટલે નાનો એવો બનાવવાનો છે. તો અત્યારે હું મારા વાડામાં આવ્યો તો હું મીનાભાઈ અહીંયા એક રીલ શૂટ કરવાની હતી નાની એવી, એ શૂટ કરી અને હવે નાનો બ્લોગ બનાવી નાખું. ને હું ને મીનાભાઈ આવ્યા હતા વાડામાં જમરૂખ ખાવા. જમરૂખડી આખી પડી ગઈ છે. જમરૂખ એટલા બધા ઓલા થઈ ગયા ને તો જમરૂખડી આખી પડી ગઈ. તો થોડાક ખાઈ લે એટલે હરખી થઈ જાય. ને આ અમારા મીનાભાઈ રહ્યા અહીં બેઠા. એ મીનાભાઈ, એ મીનાભાઈ, જમરૂખ ખાવાના છે ને? હાલે અહીં કીડિયું કપડે અહીં હું બેઠો હાલ. તો આપણે મીનાભાઈને લઈ ને ગોથાઈ જમરૂખડી પાસે જઈ. હાલે હાલે ડફોળ. તો હું ને મીનો હાલી જાય, હાલી નીકળા જમરૂખ ખાવા. કા મીનાભાઈ, ખાધા કોઈ દી જમરૂખ તમને? આખી જમરૂખડી આડી થઈ ગઈ, એટલો ભાર વધી ગયો. બતાવું તમને. મીનાભાઈ ઉતરો ભાઈ, તમારો ભાર બહુ વધારે છે, ઉતરો બસ. તો જો આખી અહીંયા આ ઓલા પણ અડી ગઈ, આ ડાળ આખી મેળાઈ ગઈ. તો જમરૂખ થોડાક પાકી જશે હે ને, હે ને. અહીં જો પેડા કેટલા પેડા ને જો પાકી જાય. અહીંયા પાણી આવ્યું, નળ આવી જાય. જમરૂખ ખાવા હોય તો મને કહેજો, આપણે આપી દઈશું તમને જમરૂખ. અહીંયા બોર છે, બોર હજી કાસા છે, હજી પાક્યા નથી, બોર કાસા છે. જો આ જમરૂખડીમાં જમરૂખ આવવા માંડ્યા, એ હમણાં પાકી જાય. એક ફળિયામાં છે, એમાં તો ખાવા ખાધા ખૂટતા નથી, આખું ગામ ખાય તો ખૂટતા નથી. તમારી મીનાબાઈ ગોતે છે એનું ખડ ખાઈ જતો ઈ. ધૂળ પડી તારા જીવનમાં ભાગ, ખડ ખાવા માંડ્યો. તો આપણે છે ને બીજા મસ્ત મસ્ત બ્લોગ હમણાં આવવાના છે. ને હમણાં બ્લોગ નહોતો બનાવતો કેમ કે કામે જતા હતા, પૈસા ખૂટી જતા, તો પૈસા થોડાક બનાવી લઈ અંબાણી યારે, પછી આપણે ઉઠવા બેઠવાનું થઈ જાય, પછી બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે બ્લોગ બનાવવાનું હવે એક બે દિવસમાં દીવ બાજુ જાઉં ફરવા, ખાલી એમને આંટો મારવા, માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો આપણે દીવ બાજુ જાશું તો એ બ્લોગ નાખશું, કેમ કે વધારે તો ત્યાં જ હોય આપણે, બીજું તો આજુબાજુ કાંઈ નહીં. ઉનામાં તો હું જાઉં, ઉનામાં તો ખાલી કંઈક કામ હોય આડાવાળું તો એ પતાવવા જવાનું હોય, બીજું તો કંઈ કામ ન હોય ઉનામાં. ને ફરવાનું તો એક દીવ છે આજ આપણે નજીક, એટલે ત્યાં જવાનું હોય. તો આપણે દીવ હમણાં જાહું 2-3 દિવસમાં, તો એની અપડેટ હું તમને દેતો રહી. ને આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ નાખવાનું ચાલુ કર્યું છે, કોમેડી ને બધું આડાવડું બધું, તો એ તમે જોવાનું ભૂલતા નહીં. Sunil 2002 સર્ચ કરજો, આવી જાય, ઓળખી જજો. આમ તો ખબર જ હશે, મોટા ભાગના સબસ્ક્રાઈબર છે એ ઇન્સ્ટામાં ફોલો કરે છે, તો એ બધાને ખબર જ હશે. તો એ લાઈક કરી દેજો. એ રીલ હું અટાણે જ નાખી દઈ સાંજે, એ રીલ તો સાંજે જ નાખું ને બ્લોગ આવે એ સવારમાં 8 વાગે આવે, તો એ જોવાનું ભૂલતા નહીં. હાલો તો આ વિડીયો અહીં પૂરો કરી દઈ. સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, શેર કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટ કરી દો મસ્તની. મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.